મહીસાગરના વીરપુર તાલુકામાં ખરોડ ગામના લોકો રસ્તાને લઈને મુશ્કેલીમાં મુકાયા છે...... જેમાં મહેરાવાસ વિસ્તારના અંદાજે 200 જેટલા રહીશો આઝાદીના આટલા વર્ષો બાદ પણ રસ્તાની સુવિધાથી વંચિત છે.... આશરે 25થી 30 ઘર ધરાવતા આ વિસ્તારમાં લોકોને અવરજવર માટે માત્ર પગદંડી રસ્તા પર આધાર રાખવો પડે છે.... ચોમાસામાં કાદવ અને કીચડના કારણે અવરજવર અત્યંત મુશ્કેલ બની જાય છે...... જેના કારણે બાળકોને શાળાએ જવામાં અને ગ્રામજનોને પોતાના કામ ધંધે જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.... ત્યારે વાહન વ્યવહારની સુવિધા ન હોવાથી દર્દીને 2 કિલોમીટર સુધી ઉચકીને મુખ્ય રસ્તા સુધી લઈ જવો પડે છે.... ગ્રામજનોએ આ અંગે પંચાયત સુધી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી વારંવાર રજૂઆત કરી છે...... પરંતુ તંત્ર દ્વારા માત્ર આશ્વાસન જ આપવામાં આવ્યું છે...... જેના કારણે ગ્રામજનોમાં નિરાશા અને રોષ જોવા મળી રહ્યો છે.... ગ્રામજનોની માંગણી છે કે વહેલી તકે પાકો રસ્તો બનાવવામાં આવે, અન્યથા તેઓ ઉચ્ચ કક્ષાએ સામૂહિક રજૂઆત કરવા મજબૂર બનશે.
જી.
અમે મેરાવાસ મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ખરોડ ગામના મહેરાવાસ ફળિયાના રહેવાસી છીએ. અમારા 25 ઘરની વસ્તી આવેલી છે મેરાવાસ ફળિયામાં, પણ આજ દિન સુધી અમને ખરોડથી મેરાવાસને જોડતો કોઈ પણ રસ્તો અમારા ફળિયાને મળેલ નથી અને અમારે આવવા જવા માટે એટલી બધી તકલીફ થાય છે કે ઇમરજન્સીમાં પણ કોઈ પણ કામ હોય કે કોઈ બીમાર થઈ ગયેલું હોય તો એને લઈ જવા માટે બહુ તકલીફ થાય છે. 108ની સુવિધા પણ અમારા ત્યાં પહોંચતી નથી. કોઈ ઇમરજન્સી કામ હોય તો પણ ત્યાં ટાઈમસર પહોંચી શકતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતનો ઉકેલ આવેલો નથી. અને સ્કૂલમાં જતા છોકરાઓ પણ અત્યારે અમુક ટાઈમે વધારે વરસાદ હોય તો કાદવ કીચડમાં રહીને પસાર થાય છે અને અમુક દિવસે તો વધારે વરસાદના કારણે સ્કૂલમાં પણ જઈ શકતા નથી. અને અમુક અમારા મોસ્ટ ઓફલી જે બધા જ માણસો છે એ બધા માણસો ઓલરેડી કડિયા કામ પર નિર્ભર છે અને આમ તો મહિલાઓ જ ઘેર રહે છે. મોસ્ટ ઓફલી માણસો બધા અમારા બહાર જ રહેતા હોય છે, બરાબર? તો મહિલાને અવર જવર કરવી પણ વધારે તકલીફ થાય છે. કોઈ ડિલિવરી કેસની અંદર પણ જવા માટે તકલીફ પડે છે.
રજૂઆતો કરવામાં આવી છે ખરી ને? જો રજૂઆતો કરવામાં આવી છે તો શું જવાબ મળ્યા છે?
રજૂઆતો કરવામાં આવેલી છે અને એમના તરફથી એવા જવાબ મળેલા છે કે આજુબાજુ તમારી પ્રાઇવેટ માલિકીની જમીન છે. અમારે સરકારશ્રીને એવું કહેવું છે કે હા, માલિકીની જમીન છે તો આપશ્રી દ્વારા કોઈ વળતરની જોગવાઈ કરીને પણ અમારા સુધી રસ્તો પહોંચે તેવું નિરાકરણ લાવવા માટે વિનંતી છે સરકારને.
કઈ કઈ જગ્યાએ તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી?
અમારી પીએમઓની વેબસાઇટ ઉપર રજૂઆત કરવામાં આવેલી છે. તલાટીશ્રીને પણ રજૂઆત કરવામાં આવેલી છે. વર્બલી સરપંચશ્રીને, તલાટીશ્રીને, ગ્રામજનોને પણ કહેવામાં આવેલું છે, પણ આજ દિન સુધી કોઈ પણ નિકાલ આવેલો નથી.
શું માંગ છે તમારી?
અમારી એક જ માંગ છે કે અમને અમારા ફળિયાને જોડતો કોઈ પણ દિશામાંથી રસ્તો મળવો જોઈએ. આજ દિન સુધી આપણો ગુજરાત સરકાર એવું કહે છે કે ગામે ગામ વિકાસ પહોંચ્યા છે, પણ અમને એવું લાગે છે અમારા ગામ સુધી હજુ વિકાસ જ નથી આવ્યો.
શું નામ છે તમારું?
મારું મહેરા જયકુમાર દિલીપભાઈ.
હું મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ખરોડ ગામનો વતની છું અને મારા ફળિયાને શહેર સુધી જોડતો રસ્તો કોઈ છે નહીં. દેશ આઝાદ થયો ત્યારથી લઈને આજ સુધી મારા ગામમાં પગદંડીથી વાટ ચાલે છે. અમારા ગામના ફળિયાના લોકોને સ્કૂલમાં જવું, બાળકોને સ્કૂલમાં જવું તથા ઇમરજન્સી મેડિકલ સારવાર પહોંચી શકતી નથી. 108 પણ અમારા ગામથી 2 કિલોમીટર દૂર દૂર સુધી આવે છે, તો અમારે દર્દીને ત્યાં સુધી લઈ જવું પડે. અને અમારા ગામમાં બધા પુરુષ કડિયાકામ, રોડકામ, મતલબ મજૂરી વર્ક કરે છે અને એ ગામની બહાર રહે છે, તો સ્ત્રીઓ એકલી એકલી ગામડે રહે છે, તો એ લોકો કઈ રીતે લઈ જાય? તો અમારે સરકારશ્રીની એ માંગ છે કે તમે કોઈ પણ દિશાથી ગમે ત્યાંથી રસ્તાનો નિકાલ કરી આપશો. અમે પીએમઓ પીજી પોર્ટલ ઓનલાઈન સરપંચશ્રી તથા તલાટીશ્રીને ઘણી વખત રજૂઆત કર્યા હોવા છતાં પણ જવાબ સંપૂર્ણ મતલબ સારી રીતે મળતો નથી.
શું નામ તમારું?
ભોઈ કલ્પેશ કુમાર રમેશભાઈ.
પણ ચોમાસામાં તો મુશ્કેલી સાહેબ, બહુ મુશ્કેલી. એટલે નહીં કહેતો કે અમારા નેહારીઓને દૂર દૂર લઈને જવાની ઘણી મુશ્કેલીઓ. અડધો લોકડો શિયો પડે, અડધો કાદેવાળો થાય, એ બચારો નેહાન ટાઈમે ના પોકે તો માસ્તર ઊભો કરે, એ રીતે અમારી પરિસ્થિતિ છે સાહેબ. અત્યારે કોઈક હાજુ મોદું હોય તો અમારે મહેનત કરીને, અમારે જમીન નહીં, મેરાવાસમાં જમીન નહીં. અમે ગામ લોકો તાને મેરાવાસને લાયા હતા ભૂયોને. આમાં અમારે કોઈ રસ્તો ના મળે, કોઈ અમારે જમીન ના મળે, છોકરા અમારા ઘેર નહીં રહેતા, તો કદાચ કોઈ બીમાર થઈ ગયું હોય તો એને સી રીતે લઈને જવું એવી મુશ્કેલીઓ. કોઈ બાઈ ડિલિવરી હોય તો વાટમાં ડિલિવરી થઈ જાય, એ રીતે અમારી પરિસ્થિતિ છે સાહેબ, બરાબર. તો એનું કોક કરો તો સારું એમ. અમારું આજ 200 વર્ષે અમારે કોઈ રસ્તો નહીં કે કોઈ હોમું જોતું નહીં. અને કંઈક સરપંચ સાહેબ કોઈ આવે તો કે કર્યા કર્યા વોટ લઈને સાહેબ જતા રહે, બરાબર. અને ઠાકોરભાઈ વોટ આવે, અમારા ઠાકોરની વસ્તી એટલે અમારા ગામમાં નહીં પાણીની સગવડ નહીં, નળની સગવડ. બેરાવાસમાં 25 તારીખ ઘર હે સાહેબ. તો કોઈ અમારે અત્યારે કોઈ અમારો નિર્ણય જ નહીં. અત્યારે અમારે જમીન નહીં તો અમારે કોઈ ઘરો મંજૂર નહીં થતો, અમારે કોઈ રાહતનું નહીં મળતું.
શું નામ છે બેન તમારું?
મારું નામ જસીબેન.